આસો navratri ના આડે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે યાત્રાધામ અને શક્તિપીઠ pavagadh Mahakali મંદિર ખાતે આવનારા માઈભક્તોની સુવિધા અને સુચારુ વ્યવસ્થાના આયોજન માટે જિલ્લા કલેક્ટરે halol પ્રાંત કચેરી ખાતે તાલુકા વહીવટીતંત્ર સાથે બેઠક યોજી હતી અને halolના જ્યોતિ સર્કલથી pavagadh સુધી નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેની આજુબાજુમાં પદયાત્રીઓ માટે બનાવવામાં આવેલી ફૂટપાથનું પણ નિરીક્ષણ કર્યું હતું. તેમણે દબાણો તાત્કાલિક ખુલ્લા કરવા માટે સ્થાનિક વહીવટીતંત્રને સૂચના આપી હતી. આજે halol પ્રાંત કચેરી ખાતે જિલ્લા કલેક્ટર Ashish kumar જિલ્લા વહીવટી અને તાલુકા વહીવટીતંત્ર સાથે એક બેઠક યોજી હતી, જેમાં તાલુકાની નગરપાલિકા, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, આરોગ્ય વિભાગ, સ્ટેટ અને પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આસો navratri શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે halol તાલુકામાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ pavagadh ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓની સુવિધા માટે વિશેષ આયોજન કરવાનું છે.
આજે સવારે પ્રાંત અધિકારી halol, મામલતદાર શ્રી halol, નગરપાલિકાના chief officer, R and B deputy engineer અને આપણી ટીમ સાથે halol pavagadh રોડની મુલાકાત લેવામાં આવી છે. ખાસ તો સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું હાલ આપણે ઉજવી રહ્યા છીએ અને દરેક જાહેર સ્થળ ઉપર વિસ્તારોમાં સાફ સફાઈ રહે, ચોકસાઈ રહે, ચોખ્ખાઈ રહે એ આપણે ખાતરી કરીએ છીએ. એના જ ભાગરૂપે અને ખાસ તો navratriનો પર્વ પણ હવે આવતા અઠવાડિયેથી ચાલુ થશે ત્યારે ઘણા બધા યાત્રાળુઓ આ વિસ્તારની મુલાકાત લેતા હોય છે, એટલે જાહેર સ્થળોની, રોડ રસ્તાની સાફ સફાઈ, નાના મોટા જે રસ્તા ઉપરનું દબાણો છે કે નાના મોટા સમારકામની જરૂરિયાત છે, યાત્રિકોને ધ્યાનમાં લઈને એની આખાનું સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. અને નગરપાલિકા, નેશનલ હાઈવે ઓફ ઇન્ડિયાની ઓથોરિટીઝ અને આરએનબી અને સાથે સાથે મારી પ્રાંત અને મામલતદારની ટીમ, એને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે આવતા ટૂંક સમયમાં એકદમ સાફ સફાઈ હોય કે સમારકામ હોય કે નાના મોટા દબાણોનો પ્રશ્ન હોય, એને હાથ ઉપર લઈને ટૂંક સમયમાં સોલ્વ કરશે. આપણે ગયા વખતે પણ ગ્રામ પંચાયતોના સહયોગ લઈને આ રસ્તા ઉપર લાઇટો લગાવડાવી હતી. આ વખતે પણ માચી તલેટીથી લઈને માચી સુધી અને એના ઉપર પણ જે પગથિયું છે ત્યાં તો લાઇટિંગની વ્યવસ્થા સુનિશ્ચિત કરી આપી છે. આજ જે વિસ્તાર છે એ વિસ્તારનું પણ સંબંધિત લોકલ બોડીઝને સૂચના આપીને એનું આયોજન અને એનું અમલીકરણ, પરમાનન્ટ કનેક્શન ગયા વર્ષે જ લઈ લીધું હતું અને આ પરમાનન્ટ કનેક્શન હાલમાં પણ છે, એને કનેક્ટ કરીને અને તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર લાઇટની વ્યવસ્થા થઈ શકે એવું આયોજન છે જ. એટલે navratri ચાલુ થાય એના પહેલાં સો ટકા કામગીરી પૂરી કરી લેવામાં આવશે. રોડ છે, ઘણું બધું ટ્રાફિક અહીંયા હોતું રહે છે, થતું હોય છે, યાત્રિકો અને શ્રદ્ધાળુઓ આવતા હોય છે, એટલે લોકોને કોઈ અગવડ નહીં પડે, ટ્રાફિકની સમસ્યાઓ ઊભી ના થાય એના માટે જે દબાણરૂપ વસ્તુઓ હોય એને તો ચોક્કસપણે આપણે દૂર કરીશું. એના સિવાય બાકીના જે કાયદાકીય પ્રશ્નો છે, બાકીની જે પ્રક્રિયાઓ છે એ પણ ચાલી રહી છે, એમાં પણ નિયમો પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.